અને સ્ત્રીનો ધર્મ જ્યારે ભગવાનને જંગલમાં જવાનો સમય આવ્યો, જાનકીજી રડતા હતા, તો માં કૌશલ્યાએ કીધું કે બેટા વૈદેહી, તમે રડો નહીં, તમને જ્યાં સુધી રામ વગર અહીંયા ગમે ત્યાં સુધી અહીંયા રહેજો, નહીં તો તમારા પિતાજીના ઘરે જાજો, તમે દુઃખી ન થાવ. ત્યારે માં જાનકીજી બોલ્યા છે કે માં, મારે મારા પતિની સાથે જંગલમાં જવું પડે છે એ વાતનું દુઃખ નથી. માણસથી પોતાનો પડછાયો જુદો થાય તો હું રામથી જુદી થઈ શકું. મારે જવું છે સાથે, એનું દુઃખ નથી, પણ દુઃખ એ વાતનું છે કે મર્યાદા પુરુષોત્તમ રામ અહીંયા ઊભા છે અને એની હાજરીમાં મારે મારી સાસુ હારે બે વાત કરવી પડે છે ને, એટલે મને દુઃખ લાગે છે. આટલી મર્યાદાઓ હતી પહેલાં. અને આમાંથી ઘણા બધા એવો બહેનો હશે કે જેમણે સસરાના, લેસ્ટરના સાસુ સસરાની વાત નથી, ની વાત છે. તમારે અહીંયા તો બધી સાસુ બરાબર છે. જીવનના એક એવા સંદેશાઓ દઈ જાય એવું એક એક પાત્ર અને એક એક એવી કથા એટલે રામચરિત માનસ.